આજથી મા અંબાના નવરાત્રિની પ્રારંભ થઈ રહ્યો છે ત્યારે માતાજીના ચરણોમાં દરેક પ્રજાજનોની સુખ શાંતિ અને સમૃદ્ધિ વધે એના માટે પ્રાર્થના કરું છું અને વડાપ્રધાન શ્રીએ આજથી જ મા શક્તિના ઉપાસક છે અને શક્તિના ઉપાસકની સાથે સાથે નવરાત્રના પહેલા જ દિવસથી બચત માટે લોકોની બચત માટે લોકોના પૈસા કેવી રીતે બચે એના માટે નેક્સ્ટ જનરેશન જીએસટી રિફોર્મ્સ કર્યું છે એટલે બચત અવસર તરીકે આજથી શરૂ થાય છે આપણા ત્યાં આગાડી કે દરેકે દરેક જણને દરેક વેપારી પોતે આ જીએસટીનો લાભ છે ગ્રાહક સુધી મોકલે એના માટેનો પણ આગ્રહ કર્યો છે અને બીજું કે ભાઈ આપણે જે પ્રમાણેની સમયની માંગ છે એમાં વડાપ્રધાન શ્રીએ આત્મનિર્ભર અને આત્મનિર્ભર એટલે કે સ્વદેશી અને સ્વદેશી અપનાવીએ આપણે આપણી ભારતમાં બનેલી ગુજરાતમાં બનેલી વસ્તુઓનું જ ખરીદી કરીએ એનો પણ અત્યારે સમયની માંગ છે તો એ પણ આપણે આત્મનિર્ભર તરફ વધવા માટે સ્વદેશી અપનાઈએ સ્વદેશી ખરીદીએ સ્વદેશી બનાવટ વેચવાનું પણ આગ્રહ રાખીએ એટલા માટે દરેક જનને આ બધો જ લાભ પ્રજાજનોને વધુને વધુ મળે અને જીએસટીની બચત એમના ઘર સુધી પહોંચે એના એમના આનંદ સુધી પહોંચે એમના વૈભવ સુધી પહોંચે એ જ અભ્યર્થના